ગુજરાત સરકાર દ્વારા ધ્રાંગધ્રામાં ફાળવેલ 1193 લાખ રૂપિયાના વિકાસના કામો અંતર્ગત ગુરુકુળ બાયપાસ પાસે સિંદૂર સર્કલનું ખાતમુહૂર્ત કરાયું. ધ્રાંગધ્રા શહેરના ભગવતધામ ગુરુકુળ બાયપાસ પાસે ઊંચા તિરંગા અને ધ્રાંગધ્રા મિલિટરીની આર્મી ટેન્ક સાથે ભવ્ય સર્કલ બનાવવા માટે ખાતમુહૂર્ત કરાયું હતું. પૂર્વ મંત્રી આઈ કે જાડેજાએ જણાવ્યું હતું કે આ સર્કલનું નામ સિંદૂરી સર્કલ રખાયું છે. ધ્રાંગધ્રા આર્મીના બ્રિગેડિયર દ્વારા આર્મીની ટેન્ક અહીં રાખવામાં આવવાની છે. આ પ્રસંગે પૂર્વ મંત્રી આઈ કે જાડેજા, સાંસદ ચંદુભાઈ શિહોરા, પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, શહેર પ્રમુખ નિશાંતભાઈ પ્રજાપતિ, પૂર્વ પાલિકા પ્રમુખ કલ્પનાબેન રાવલ સહિત પાલિકા અને સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા. પૂર્વ મંત્રી અને વિકાસ પુરુષ તરીકે ઓળખાતા આઈ કે જાડેજાએ વધુમાં જણાવ્યું હતું કે વર્ષોથી મહેનત કરી રહ્યા હતા એ શહેરના તળાવને કેનાલના પાણીથી ભરવા માટે મંજૂરી પણ મળી ગઈ છે, જેની પણ કામગીરી ટૂંક સમયમાં શરૂ થશે. સાથે તુષાર ટ્રાવેલ્સથી ભાર્ગવી સુધી બોક્સ ડ્રેઇન સાથે ફૂટપાથ પણ બનશે. આર્મીના ટીસીપી મેઇન ગેટથી સુરેન્દ્રનગર હાઈવે સુધી સીસી રોડ, ફૂટપાથ અને શહેરમાં 39 સીસી રોડ બનાવવાના છે. શહેરમાં આગામી સમયમાં અનેક વિકાસના કામો થવાના છે. આમ આઈ કે જાડેજાના માર્ગદર્શન હેઠળ ઉત્સાહી યુવા પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલાએ અંગત રસ લઈ શહેરમાં કાયાપલટ અને વિકાસના કામો કરી લોકોના દિલમાં આગવી ઓળખ ઊભી કરી છે. બીજી તરફ સુરેન્દ્રનગરના સાંસદ ચંદુભાઈ શિહોરાએ શહેરમાં સ્વચ્છતા જાળવવા અને પ્લાસ્ટિક કે કચરો જાહેરમાં નહીં ફેંકવા અપીલ કરી હતી.
મૂકવાની, પણ સર્કલ ડેવલપમેન્ટ માટે આર્મીની તોપ આપણને મળવાની છે, ત્યારે એન્ટ્રી આપણી સુંદર બનવાની છે, સરસ બનવાની છે. સાથોસાથ સર્કલ ડેવલપ થવાના કારણે એન્ટ્રીની સુંદરતા વધવાની છે. હું નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર, પદાધિકારીઓ, અધિકારીઓ, કર્મચારીઓને અભિનંદન આપીશ કે તમે બધાએ શહેરની સુંદરતા માટેનું એક સારું કામ કર્યું છે. આજે વિવિધ રસ્તાઓના પણ ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યા છે અને જ્યારે રાજ્ય સરકાર, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર આટલા મોટા પ્રમાણમાં ગ્રાન્ટો આપતી હોય ત્યારે વિવિધ પ્રકારે શહેરના રસ્તાઓ પણ સરસ મજાના રહે એના માટેની કાર્યવાહી આજે શરૂ થઈ રહી છે.
હમણાં જ બધાને ખ્યાલ છે કે ધ્રાંગધ્રા શહેરનું તળાવ એ નર્મદાના નીરથી ભરવા માટેની મંજૂરી રાજ્ય સરકાર અને નર્મદા નિગમ દ્વારા આપણને પ્રાપ્ત થઈ છે. બે ત્રણ સારા કામ થવાના છે. એક તો પાણી માટેની આપણી તકલીફ જો કોઈ નાની મોટી હશે, નર્મદાના પાણી બંધ હોય તો સીધા જ પાણી આપણને પ્રાપ્ત થવાના છે અને આપણા બોરવેલ પણ રિચાર્જ થવાના છે. સાથોસાથ તળાવ ભરેલું રહેવાથી આર્મીને પણ એના અનેકવિધ લાભ પ્રાપ્ત થવાના છે. એમના જળ સ્ત્રોતનો લાભ થવાનો છે અને વોટર પણ પ્યુરિફિકેશન થવાનું છે. તળાવનું બ્યુટિફિકેશન પણ, સુંદરતા પણ વધવાની છે અને લાભ આપણને શહેરની સુંદરતામાં વધારો કરવાના છે. આપણો આશય છે કે ધ્રાંગધ્રા શહેરની ચારે દિશામાં જે એન્ટ્રી રહેલી છે એ એન્ટ્રીની સુંદરતા વધારવી, એ એન્ટ્રીને સુશોભિત કરવી. કલ્પના ચોકડી પાસેની પણ કાર્યવાહી ચાલી રહી છે, એમાં પણ સુંદરતા વધવાની છે. ત્રિકોણ બાગ પાસેનું નાનું સર્કલ જ્યાં અકસ્માત થાય છે, બધા જ સીધો ટર્ન મારે છે, એ ત્યાં પણ નાનું એવું સર્કલ આપણે ડેવલપ કરવા જઈ રહ્યા છીએ. એટલા માટે ત્યાં પણ એક સરસ મજાની સુંદરતા આપણને પ્રાપ્ત થવાની છે. નગરપાલિકાના બધા જ મિત્રો ખૂબ સારું કામ કરી રહ્યા છે. આખી ટીમ એકરૂપ થઈને જ્યારે કામ કરી રહી છે ત્યારે એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. આપણું કાર્ય છે શહેરમાં જાગૃતતા લાવવી, સ્વચ્છતા માટેની જાગૃતતા લાવવી. હજુ પણ મને નથી લાગતું કે કોઈ સભ્યો કહેતા હોય, પ્લાસ્ટિક કોઈ ફેંકતું હોય, પ્લાસ્ટિક નાખતા હોય, કચરો દુકાનમાંથી સીધો રોડ ઉપર નાખતા હોય, આપણા હોય કે બીજા હોય કે ગમે તે હોય, પણ જો આપણે એને એક બે વખત ટોકીશું, આપણે જાતે એ ઉપાડી લઈશું તો ચોક્કસપણે એનો લાભ સમગ્ર શહેરને પ્રાપ્ત થવાનો છે. મારી વિનંતી છે કે આપણે પણ જનજાગૃતિનું કામ કરવું જોઈએ, લોક જાગૃતિનું કામ કરવું જોઈએ. એકલો કાયદો, એકલો પૈસા, એકલી વ્યવસ્થા એ સમાજ માટે બધા જ પ્રકારે ઉપયોગી હોતું નથી, પણ સમાજ જો જાગૃત બને તો એના લાભ અનેકવિધ પ્રકારના સમાજને થતા હોય છે. પુનઃ આજના આ સર્કલના કાર્યના ખાતમુહૂર્ત માટે તમામ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આપણા માટે આનંદની બાબત છે કે આ કાર્યક્રમ નાનો એવો કાર્યક્રમ હોવા છતાંય બધા લોકોને, કાર્યકર્તાને મળી શકાય એના માટે ચંદુભાઈ આપણી વચ્ચે આવ્યા છે. ધારાસભ્ય ગઈકાલે જ અહીંયા હતા, બે ત્રણ કાર્યક્રમોમાં હતા, પણ આજે એમને થોડી અગવડતા હતી એટલે આવી શક્યા નથી. એમને પણ શુભેચ્છા, શુભકામના પાઠવી છે. સૌને અભિનંદન, સૌનો આભાર. ભારત માતા કી જય.
સરસ મજાનું સર્કલ બનવા જઈ રહ્યું છે. એ સર્કલ ઉપર અને આ દેશને સુરક્ષા આપવા માટેની જેટલી સાધન સામગ્રી એક ભાગરૂપે જ્યારે આ સર્કલ ઉપર ટેન્ક પણ મૂકવાની છે, એ પ્રસંગે આપણી વચ્ચે પધારેલ આપણા શહેરના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને આપણા બધાના હંમેશા જેને ચિંતા કરી છે એવા આપણા જ શહેરના વતની એવા આદરણીય શ્રી આઈ કે જાડેજા સાહેબ, નગરપાલિકાના પ્રમુખ અને તમને બધાને સાથે લઈને ચાલવાની જેમની આદત અને લાગણી છે એવા નગરપાલિકાના પ્રમુખ શ્રી કુલદીપસિંહભાઈ, તાલુકા શહેરી સંગઠન પ્રમુખ શ્રી નિશાંતભાઈ, સંજયભાઈ, કલ્પનાબેન, પૂજાબેન, પૂર્વ પ્રમુખ કિરીટસિંહભાઈ, મંચસ્થ ઘણા બધા આગેવાનો છે. તમામ આગેવાનો, મારી સામે બેઠેલા ધ્રાંગધ્રામાંથી પધારેલ તમામ નગરજનો, યુવાનો અને મિત્રો, ધ્રાંગધ્રા શહેર, સાહેબે કીધું એમ આ શહેરની હંમેશા પ્રગતિ થઈ રહી છે. આ સર્કલ બનવાથી આપણી એક ધ્રાંગધ્રાની નવી ઓળખ ઊભી થવાની છે. આ ધ્રાંગધ્રા શહેરની અંદર મિલિટરી કેમ્પ પણ આવેલો છે. આ મિલિટરી કેમ્પની એક આગવી ઓળખ છે. આ શહેરની અંદર સરસ મજાનું અગાઉ પણ કામ થયેલા છે, અત્યારે પણ નગરપાલિકા દ્વારા સરસ મજાના કામો થઈ રહ્યા છે. એમાં આ સર્કલ દ્વારા આપણને ધ્રાંગધ્રાને એક સરસ મજાની ભેટ મળી રહી છે, તે આપણે બધાએ એને હર્ષથી સ્વીકારી અને આ સર્કલને સારામાં સારું સર્કલ બને અને ધ્રાંગધ્રાને નવી ઓળખ આપે એવી આપણા બધાના પ્રયત્નોના કારણે અત્યારે આપણું બધાનું સ્વપ્ન સાકાર થઈ ગયું છે. આઈકે સાહેબે કીધું એમ ધ્રાંગધ્રાને હંમેશા સ્વચ્છ રાખવા માટેના આપણા પ્રયત્નો તો કાયમી રહ્યા છે, પણ હું આપને બધાને કહું કે ધ્રાંગધ્રા સાહેબના પ્રયત્નોના કારણે, અગાઉના કોઈ પણ ધારાસભ્યના પ્રયત્નોના કારણે અને આપ બધાના પ્રયત્નોના કારણે ધ્રાંગધ્રા હંમેશા સ્વચ્છ સિટીની ઓળખ ઊભી થયેલી છે.
આ ધ્રાંગધ્રામાં ક્યારે તમને ક્યાંય અમુક વિસ્તારમાં કદાચ હોય ગંદકી, પણ ધ્રાંગધ્રા એક સ્વચ્છ સિટી તરીકેની ઓળખ ધ્રાંગધ્રાએ આપેલી છે. પરંતુ આવનારા સમયની અંદર મોદી સાહેબનો સ્વચ્છ ભારત મિશનનો જે કાર્યક્રમ છે, સ્વચ્છ મિશન, આપણે ધ્રાંગધ્રાને કાયમી સ્વચ્છ રાખીએ અને સ્વચ્છતાના કારણે એના ઘણા બધા ફાયદાઓ આપણને થતા હોય છે. સ્વચ્છતા મિશનમાં ઘણા બધા અબજો રૂપિયા ખર્ચવા પડતા હોય છે સરકારને. એ ખર્ચ બચાવવા માટે આપણે પોતે જાગૃત બનીને આપણે કચરો કચરા પેટીમાં જ નાખીએ, ક્યાંય પણ આપણે કચરો ગંદકી ન કરીએ એની આપણે બધાએ આવનારા સમયની અંદર આપણે બધાએ ધ્યાન રાખીને ચાલવું પડશે. મોદી સાહેબે સાથે સાથે આપણને એક બીજી પણ શિખામણ આપેલી છે કે જ્યારે અમેરિકાએ આપણા ઉપર 50%નો ટેરિફ લાગુ પાડી અને આપણા દેશને નબળો પાડવા માટેની કામગીરી ટ્રમ્પે કરેલી હતી, તો મોદી સાહેબે એની સામે ફાઇટ આપવા માટે આપણને સ્વદેશી અપનાવવાનો નારો પણ આપેલો છે. આ સ્વદેશી અપનાવવાના કારણે આપણા જ દેશમાં બનેલી, આપણા જ શહેરમાં બનેલી વસ્તુનો જ્યારે આપણે ઉપયોગ કરતા થશું ત્યારે આપણું જે નાણું છે એ આપણા શહેરમાં, આપણા દેશમાં રહેવાનું છે. તમે તમારા ગામમાં બનેલી વસ્તુ તમે વાપરતા થાવ તો તમારા ગામનો રૂપિયો ક્યાંય બહાર નથી જવાનો. એમ આપણા દેશમાં બનેલી વસ્તુનો જ્યારે આપણે ઉપયોગ કરતા હશું ત્યારે આપણું નાણું આપણા દેશની અંદર રહેવાનું છે, વિદેશ લઈ જવાના નથી. આપણને એમ થાય કે આપણે ચાઇનાની વસ્તુ વાપરીએ, સારી પડે, સસ્તી પડે, પરંતુ એના કારણે આપણા દેશનું નાણું ચાઇનામાં જતું રહેતું હોય છે. અમેરિકામાં લાવેલી વસ્તુ આપણે વાપરતા હોય તો આપણા દેશનું નાણું અમેરિકામાં જતું રહેતું હોય છે. તો આપણા દેશમાં અત્યારે અમેરિકા કરતા પણ, ચાઇના કરતા પણ સારી વસ્તુઓ બની રહી છે, એને જ આપણે વાપરવાનો આગ્રહ કેમ ના રાખીએ? કે આપણે બધાએ રાખવો જોઈએ, આપણા માટે રાખવો જોઈએ, આપણા દેશ માટે રાખવો જોઈએ, આપણી આવનારી પેઢી માટે રાખવો જોઈએ. આ મોદી સાહેબનો બહુ સ્વચ્છ નારો છે, સ્વદેશી અપનાવો અને દેશ બચાવો. આખા વિશ્વની અંદર જ્યારે આખું વિશ્વ એક મંદીના ભરડામાં હતું, પરંતુ મોદી સાહેબના કારણે એમનું એક વિઝન છે કે મારે 2047 સુધીમાં દેશને નંબર 1 બનાવવાનું વિઝન લઈ ચાલી રહ્યા છે. એ વિઝનના કારણે આજે આખા દેશના તમામ, આખા દુનિયાના તમામ દેશો મંદીના ભરડામાં હતા, પરંતુ મોદી સાહેબના એક વિઝનના કારણે આપણા દેશને મંદીની અસર નથી પડવા દીધી. તો મોદી સાહેબ જે દિશાથી ચાલી રહ્યા છે એ દિશાને આપણે બધાએ ઓળખીએ, એ દિશાને આપણે બધાએ સમજીએ. કે આપણે બધાને હું એ પણ કહેવા માંગુ છું, આપણે હમણાં જ બિહારની ચૂંટણી જોઈ, કલ્પના કોઈને નથી. મીડિયાવાળા પણ એટલું નતા કહેતા કે આવું રિઝલ્ટ આવવાનું. અત્યારે આપણને આ એસઆઈઆર ના કારણે બિહારની અંદર સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે અને અત્યારે આ બિહારની અંદર આપણી સરકાર બની રહી છે. અત્યારે આ એસઆઈઆર ના કાર્યક્રમો પણ ચાલી રહ્યા છે. આ એસઆઈઆર ના કારણે ઘણા બધા ખોટા મતદારો, ઘણા બધા બહારના દેશના મતદારો આપણા દેશની અંદર અત્યારે ઘૂસણખોરી કરી અને મતદારો બની ગયા છે. એને ઓળખવાની જરૂર આપણે બધાની છે. આ એસઆઈઆર નું કામ જ્યારે 1947 પહેલા દેશ આઝાદ નતો અને આ દેશને આઝાદ કરવા માટે આપણા વીર સૈનિકોએ જે શહીદોએ પોતાની શહીદી ઓરી છે, એના કરતા પણ સારામાં સારું કામ હોય તો અત્યારે એસઆઈઆર નું કામ છે. તો એસઆઈઆર ના કામમાં તમે બધું ભૂલીને આપણે એક મહિનો મહેનત કરવાની છે. એક મહિનાની મહેનતના કારણે આ દેશને જે આઝાદી કરવા માટે જેને જેને શહીદી ઓરી છે, એ શહીદી કરતા પણ ઉત્તમ કામ અત્યારે એસઆઈઆરની કામગીરી આપણે બધાએ પોતે સમજીને કરી લેશું. એસઆઈઆર ની આપણે બધાને ખબર હશે કે એસઆઈઆર શું છે. એસઆઈઆર એટલે વિદેશમાંથી આપણા દેશમાં જે લોકો અત્યારે રહેણાંક કરી અને એના મતદારો બની ગયા છે અને એના કારણે અત્યારે કેન્દ્રમાં પણ આપણને ઘણી બધી તકલીફો આપણા ગુજરાતમાં તો નથી, પરંતુ અન્ય રાજ્યની અંદર પશ્ચિમ બંગાળ હોય, કેરળ હોય, તામિલનાડુ હોય, આસામ હોય, બિહાર હોય, ઉત્તર પ્રદેશ હોય, આવા ઘણા બધા રાજ્યની અંદર વિદેશી નાગરિકો વસીને અહીંના નાગરિક બની ગયા છે. મોદી સાહેબનું એક મિશન છે, આપણને કોઈ આશરો આપવા વાળું હવે નથી આખી દુનિયાની અંદર. આપણને આશરો આપવા વાળું કોઈ આખી દુનિયાની અંદર નથી. આપણે આ દેશના નાગરિક બનીને રહેવું હોય, આ દેશની સંસ્કૃતિને સમજીને આ સંસ્કૃતિ મુજબ જીવવું હોય તો એસઆઈઆર નો જે એમનું વિઝન છે, એસઆઈઆર ના વિઝનને સમજીને આપણે આવનારા સમયની અંદર કામ કરવું પડશે. આપ બધાને મારી એક વિનંતી છે, અત્યારે જે કાર્યક્રમ એસઆઈઆર ના ચાલી રહ્યા છે, એસઆઈઆર ના કાર્યક્રમને આપણે સારી રીતે સમજીને આપણા પોતાના ઘરનું થોડું ઘણું કામમાં રૂકાવટ આવતી હોય તો રૂકાવટ ભોગવીને પણ, આપણા ધંધા રોજગારમાં થોડી ઘણી ખોટ આવતી હોય તો ખોટ ભોગવીને પણ એસઆઈઆરની કામગીરી આપ બધા સારી રીતે કરો એવી આપ બધાને વિનંતી કરું છું. અહીંયા સરસ મજાનું સર્કલ બનવાનું છે, ત્યારે ધ્રાંગધ્રાની નવી એક ઓળખ પણ ઊભી થવાની છે. બાજુમાં જ હાઈવે અત્યારે બની રહ્યો છે, હાઈવે અત્યારે ચાલુ છે. એ આ હાઈવે ઉપરથી કચ્છ, જામનગર, સૌરાષ્ટ્ર, ગુજરાત, ઉત્તર ગુજરાત બધે બધા જ વાહનો અહીંથી નીકળવાના હોય ત્યારે ધ્રાંગધ્રાની આ સર્કલ દ્વારા એક નવી પહેચાન ઊભી થવાની છે. આ હાઈવે લેન પણ બનવા જઈ રહ્યો છે. આપ બધાને એ પણ કહું કે આપ બધાના આશીર્વાદથી હું જ્યારે દિલ્હી ચૂંટણી તમે બધાએ મને મોકલો છે ત્યારે લીંબડીથી કુડા સુધીનો નેશનલ હાઈવે નંબર 51 અગાઉ પણ મારા પહેલાના સાંસદોએ પણ પ્રયત્નો કર્યા છે, મારા પહેલાના ધારાસભ્યોએ પણ પ્રયત્નો કર્યા છે, પણ જેને કહેવાય ને જીત માટે એક બોલ છે, 6 રનની જરૂર છે, એમ મારા પ્રયત્નના કારણે છેલ્લા બોલે સિક્સર મારી દીધી છે. આપણો નેશનલ હાઈવે નંબર 51 મંજૂર થઈ ગયો છે, ત્યારે એ નેશનલ હાઈવે નંબર 51 બનવા જઈ રહ્યો છે. હમણાં ટૂંક સમયની અંદર એનું ટેન્ડર પણ થવાનું છે. એના કારણે ધ્રાંગધ્રાનો સરસ મજાનો વિકાસ પણ થવાનો છે. ત્યારે આવનારા સમયમાં આપણે ધ્રાંગધ્રાનો સારામાં સારો વિકાસ કરીએ એવા પ્રયત્નો કરી અને ધ્રાંગધ્રાને એક નવી ઓળખ આપીએ એ વાત મારી બેન છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.